જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. આજે આપણે રવેચી ધામમાં આવેલ સામબાઈ માની મૂર્તિ વિશે જાણશું. જય સામબાઈ માતા, જય રવરાય રવેચી માતે કી જય. આજે પાછી રવેચી માની આઠમ પર છે, તો આપણે સામબાઈ માને પણ યાદ કરીએ. સામબાઈ માતા રવધામે રવેચી માના મંદિરમાં સામબાઈ માતાની મૂર્તિ છે. સામબાઈ માતાનો જન્મ અઢારસો પચાસમાં થયેલો. પિતાનું નામ ખેંગાર ભાટી. આ ખેંગાર ભાટી રવેચી માના પરમ ઉપાસક હતા. ખેંગાર ભોપા એટલે કે ભુવા તરીકેની એમની નામના હતી. સામબાઈ બચપણથી જ અત્યંત ભક્તિભાવવાળા હતા. રૂપાળા પણ એવા કે સાક્ષાત જોગમાયા જાણે ધરતી પર રમવા ઉતરી હોય એવું લાગે. ગુણનો તો એવો ભંડાર કે વાત કરે ત્યાં આખું વાતાવરણ મહેકી ઉઠે. સામબાઈ પંદર વર્ષના થયા ત્યારે ખેંગાર ભાટીને ચિંતા થવા માંડી કે આવી રૂપાળી અને ગુણિયલ દીકરીને લાયક વર ગોતવો ક્યાં? જ્યારે જ્યારે લગ્નની વાત નીકળે ત્યારે સામબાઈ એક જ જવાબ આપતા કે જગતના તમામ પુરુષો મારા માટે મારા પેટના દીકરા સમાન છે. મારે સંસાર નથી માંડવો, મારે તો રણકાંઠાની રખેવાળી માં રવેચીની ભક્તિ કરવી છે. પણ જગતના રિવાજ એ રિવાજ. બાપના અતિ આગ્રહને વશ થઈને સામબાઈ માઈએ લગ્ન કરવાની હા પાડી. કંઠકોટના મુરવાજી સાથે સામબાઈનું સગપણ થયું. સોળમા વર્ષે લગ્ન લેવાણા. બે ફેરા ખંડાના કંઠકોટ ફરીને આવ્યા. રસ્તામાં બારવટિયા ગાયોના ધણ વાળીને જતા હતા. મુરવાજીનું દરબારી લોહી ઉકળી ઉઠ્યું. બારવટિયા સાથે ધીંગાણું થયું. ગાયોના ધણ તો બચી ગયા, પણ એ ધીંગાણામાં મુરવાજી ખપી ગયા. સોળ વર્ષના સામબાઈ વિધવા થયા. સંસારની તમામ વાતો ભૂલીને સામબાઈએ રવેચી માની ભક્તિમાં મન પરોવી દીધું. રાપરના કલ્યાણેશ્વરના મહંત મસ્તગીરી પાસે આવી સામબાઈએ સંન્યાસ લીધો. આ દેવી ભક્ત સામબાઈએ કચ્છના મહારાવ શ્રી બીજા દેસરજીને પરચા પૂરેલા. પોતાનો તથા મહારાવનો આગલા જન્મનો ઋણાનુબંધ યાદ કરાવીને ખાતરી કરાવેલી કે આગલા જન્મે મહારાવ અને સામબાઈ બંને ભાઈ બહેન હતા. મહારાવ શ્રી દેસરજીને શરીરના પાછળના ભાગમાં ઉંબરાનું દર્દ થયેલું. સામબાઈએ કારેગાની કડીથી આ દર્દ મટાડેલું. આથી મહારાવ શ્રી પ્રસન્ન થયેલા અને એમના હૈયે સામબાઈ પ્રત્યે પારાવાર શ્રદ્ધા જાગી. આવી તો અનેક કૌટુંબિક ઉપાધિઓમાંથી સામબાઈ માએ મહારાવ શ્રી દેસરજીને ઉગારેલા. એક વખતની વાત છે, મહારાવ શ્રી દેસરજી અને સામબાઈ ચોપાટ રમે છે.
પાસા ફેંકતા ફેંકતા અચાનક જ સામબાઈ શાંત અને સ્થિર ચિત્ત થઈ જાય છે. મહારાવને એવું લાગ્યું કે આજે સામબાઈને રમવાનું મન નથી. મહારાવશ્રીએ તો તરત બાજી સંકેલી લીધી. થોડી વારે જાણે નિંદ્રામાંથી જાગ્યા હોય એમ સામબાઈ બોલ્યા કે મહારાવ, આ શું, બાજી કેમ સંકેલી લીધી? ત્યારે મહારાવ બોલ્યા કે આજ રમતમાં તમારું મન નથી, પરાણે રમવાની મોજ ના આવે. આ સાંભળી સામબાઈમાં બોલ્યા કે મારે ગયા વગર છૂટકો ન હતો. મારો એક ભક્ત આપત્તિમાં ફસાયો હતો અને મને યાદ કરતો હતો. દરિયામાં એના બારે વહાણ બૂડતા હતા, એને સહાય કરવા હું ગઈ હતી. સામબાઈ માની આ વાત સાંભળી મહારાવને લાગ્યું કે આ તો વાર્તા કરે છે. મહારાવ હસીને કટાક્ષ કરતા બોલ્યા કે અહીં બેઠા બેઠા દરિયે જઈને મદદ કરનારા તમે કોણ? ના રમવું હોય તો ના પાડો, આવી વાર્તાઓ શું સંભળાવો છો? મહારાવના મોઢે આવો ઉપાલંબ સાંભળીને સામબાઈનો રૂપાળો ચહેરો ધગેલ તાંબા જેવો થઈ ગયો. સામબાઈ માં એટલું જ બોલ્યા કે સાવ રાવ, તે મારામાં અશ્રદ્ધા અનુભવી. હે રાવ, તું મારામાં અશ્રદ્ધા અનુભવી. મારા વેણ તને વાર્તા જેવા લાગ્યા. આજ સુધી રવેચી તરીકે આવીને તારી સાથે બેસતી હતી, પણ આજથી હવે હું નહીં આવું. માત્ર મારી હિયારી તારા પર રહેશે. જગતમાં મારી હાંસી ન થાય, રવેચી માના નામની લાજ ન જાય એ માટે મારા ભક્તને મદદ કરવા હું ગઈ હતી. આજથી સાતમા દિવસે મારો ભક્ત તારા દરબારમાં આવશે. એ દિવસે તને પણ આ વાતની ખાતરી થઈ જશે. સામબાઈ માના મોઢેથી નીકળેલા આ વેણથી સ્તબ્ધ થઈ ગયેલા મહારાવ એટલું જ બોલ્યા કે રીજે તેને દે રાજ, ખીજે તેને જાય ખાઈ, જેવી જેની કમાઈ ઈ ખબર વાળી માઈ. આજ પણ આ શબ્દોમાં રવેચીની પ્રાર્થનામાં બોલાય છે. રવેચીનો ભક્ત શાહ સોદાગર, જેના બાર વાણ દરિયાના તોફાનમાં સપરાયેલા, ત્યારે સોદાગરે સાથ દઈને રવેચી માની સહાય માંગી હતી અને મહાએ ત્રિશૂળ તોડીને સોદાગરના બારે બાર વાણ તારેલા. એ સોદાગર સામબાઈને એ સોદાગર સામબાઈએ ભાખેલા આગમ મુજબ સાતમા દિવસે મહારાવના દરબારમાં હાજર થયો. બધી વાત કરી, પછી કહ્યું કે બાધા છોડવા મંદિરે આવ્યો છું. એ દિવસે જગતને જાણ થઈ કે સામબાઈમાં કોઈ સામાન્ય સતી નથી, સાક્ષાત રવેચી માનો અવતાર જ છે. સામબાઈ માના કહેવાથી જ મહારાવે અઢારસો પંચાણુંમાં ભુજ નજીક રુદ્રાણી માતાજીનું મંદિર બંધાવ્યું.
એ જમાનામાં પાડાના બલિદાન દેવાતા, એ બંધ કરાવ્યા અને મંદિરને મોટી જાગીર આપી. સામબાઈ માએ જ અઢારસો ઇઠોતેરમાં રૂપિયા ચાર હજાર કોડીના ખર્ચે માં રવેચી માનું શિખરબંધ મંદિર બંધાવ્યું. સંવંત ઓગણીસો સોળમાં સામબાઈ માતાએ રુદ્રાણી માતાજીના મંદિરમાં જીવતા સમાધિ લીધી. તો એ હતા આપણા સામબાઈ માતા. હર હર મહાદેવ, જય રવેચી માત કી જય.